હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basket માં આપનું સ્વાગત છે. આજની રેસીપી છમ્મ વડા અથવા તો ખાટા વડાની રેસીપી છે. ચૌદસના દિવસે દરેક ઘરમાં પોતાની પરંપરા મુજબ વડા બનતા હોય છે, પરંતુ ખાસિયત એ છે કે લોટ અને દાળના મિશ્રણથી આ વડા તૈયાર થાય છે. તો ચાલો છમ્મ વડાની રેસીપી શરૂ કરીએ. તો કાળી ચૌદસના દિવસે સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં બધા ઘરમાં રાત્રે વડા બનતા હોય છે, જેને વડા કહેવાય છે અથવા તો છમ્મ વડા પણ કહેવાય છે. એની ખાસિયત એ છે કે લોટ અને દાળના મિશ્રણથી તૈયાર થતા હોય છે અને જે વર્ષમાં એક જ વાર આ રીતે બનતા હોય છે. આ માટેનું માપ જોઈએ તો એક કપ છે એ બાજરાનો લોટ છે અને એક કપ છે એ જુવારનો લોટ છે. તો આપણે એને આથવા રાખી દેવાના છે. લોટને હંમેશા આથીને બનાવાતો હોય છે. આ લોટને આથવાની અને બાકીની જે દાળ છે તેને પલાળવાની પ્રોસેસ તમારે ચૌદસના દિવસે સવારે કરવાની. બાકીની જે દાળ પડે છે એને પલાળીને રાખવાની છે. તો પહેલાં આપણે લોટને આથીને રાખી દઈશું. તો બે કપ છે બાજરાનો અને જુવારનો લોટ, એની સામે આપણે એક કપ દહીં એડ કરશું અને મિક્સ કરી દઈશું. તો બાકીની જે જરૂર પડે એમાં આપણે પાણી એડ કરશું. તો એક કપ પાણી લીધું છે એ એડ કરી દઈશું. અડધો એડ કર્યું છે. આ વડા ખૂબ જ ટેસ્ટી બને છે અને એનો મસાલો પણ થોડો અલગ રીતે તૈયાર થતો હોય છે. તો એક કપમાંથી એટલું બીજું પાણી વધ્યું છે. તો એક કપ દહીં અને એક કપ પાણીથી આપણે એને લોટને આથવા મૂકવાનો છે. તો તમે જુઓ તો આ રીતે લોટને આપણે દહીં અને પાણીથી આથવા માટે રાખી દઈશું. તો ઢાંકીને છ કલાક માટે આથશું. તો દાળ પલાળવા માટે એક કપ છે ચણાની દાળ છે, અડધો કપ મગની દાળ અને ત્રીજી દાળ છે એ અડધો કપ અડદની દાળ છે. આમાં અડદની દાળ મુખ્ય છે, બાકીની બે દાળ છે તે તમે ગમે તે લઈ શકો છો. તો બધી દાળને આપણે ત્રણથી ચાર પાણીએ વ્યવસ્થિત ધોઈ લેશું. દાળ ધોઈને તૈયાર કરી છે. હવે એને પાણી નાખી અને છ કલાક માટે આથવા માટે રાખી દઈશું. અને સ્પેશિયલ મસાલા સાથે આપણે એના વડા ઉતારવાના છે. તો ત્રણ દાળને આપણે પલાળી છે અને સાત કલાક જેવું થઈ ગયું છે અને બધું સરસ ફૂલાઈ ગયું છે. તો પાણી નિતારી હવે એને પીસવાનું છે. તો આપણે એક મિક્સર જાર લઈ લીધું છે મોટું અને એમાં બે પાર્ટમાં આપણે એને સ્મૂથ પીસી લેવાનું છે અને અડધી વાટકી જેટલું પાણી એડ કરું છું, વન ફોર્થ કપ જેટલું. તો એકદમ સ્મૂથ પીસી લીધું છે. આ રીતનું સ્મૂથ પીસી લીધું છે. તો બાકીનું બધું આ રીતે પીસી લેશું. તો દાળ પીસાઈ ગઈ છે. તો હવે આપણે એને થોડું ફેટી લેવાનું છે, બેથી ત્રણ મિનિટ જેવું આ રીતે એક જ ડાયરેક્શનમાં, જેથી તે થોડું હલકું થઈ જશે.
તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું બેટર છે એકદમ હળવું સરસ થઈ ગયું છે આ રીતનું. તો બધું બેટર એક બાઉલમાં ટ્રાન્સફર કરી બધા મસાલા કરી લેશું. તો મસાલામાં આપણે ધાણાભાજી છે ધોઈને રાખી છે, બે લાલ મરચાં છે અત્યારે અવેલેબલ થયા છે એટલે મેં એડ કરું છું, અને બે લીલા મરચાં છે તીખાસ માટે છે, અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો છે. બધું આપણે ચોપરમાં ચોપ કરી લેશું. તો આ રીતે ચોપ થઈ ગયો છે મસાલો. હવે લોટ આપણે હાથમાં મૂક્યો તો એ જોઈ લઈએ. તમે જુઓ તો આથો આવી ગયો છે, થોડો, એકદમ નથી આવ્યો. તો હવે એને પણ આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. પહેલાં બરાબર મિક્સ કરી લેશું. ખાટી સુગંધ તો આવે જ છે. સેજ ઠંડક જેવું લાગે તો તમારે દહીં થોડું ખાટું લેવાનું. દાળનું મિશ્રણ છે એમાં એડ કરી દઈશું એને. તો હવે એમાં મસાલા કરી લઈશું. પહેલાં ચોપ કરેલો મસાલો એડ કરી દઈશું. એક મોટી ચમચી તલ, એક નાની ચમચી વાટેલા મરી અને કાળી ચૌદસના વડામાં તલ અને સૂકા મરચાં આ બંને એડ થતા હોય છે. આમાં લસણ ડુંગળી પણ નથી એડ થતું એટલે મેં લસણ પણ નથી નાખ્યું. તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. તો મરચાં છે એને તમારે શેકી અને મસળીને નાખવાના, અને એવું ના કરવું હોય તો તમારી પાસે ચીલી ફ્લેક્સ છે એક ચમચી કે સ્વાદ પ્રમાણે એડ કરી શકો. એનું નાખવાનું રીઝન એ જ છે કે પહેલાં કાળી ચૌદસના વડા છે એ ચાર ચોક વચ્ચે મુકાતા, એમાં તલ અને સૂકા મરચાં છે એ એમાં મેઇન ગણાતા અને અડદની દાળ છે. તો આ રીતે મેં ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. થોડી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો એક મોટી ચમચી મીઠું છે, અને પોણી ચમચી છે એ નાની ચમચી છે એ ખાવાનો સોડા છે, સોડા બાયકાર્બ. તો સોડા નાખ્યા છે તો ઉપર થોડું પાણી એડ કરી દઈશું જેથી એક્ટિવેટ થઈ જાય. સોડા નાખશું એટલે હજી બેટર થોડું હળવું થશે. જો વધારે હળવું લાગે તો તમે આમાંથી કોરો લોટ પણ ગમે એક એડ કરી શકો છો. બેટર કેવું રાખવાનું છે હું તમને બતાવી દઉં. તો આ રીતનું છે, થોડું ઢીલું છે. તો આપણે તમારી પાસે બાજરાનો કે જુવારનો અથવા અથવા તમે રોટલીનો લોટ પણ એડ કરી શકો છો. તો હું જુવારનો લોટ એડ કરું છું, અડધા કપ જેટલો એડ કર્યો છે, કારણ કે બેટર ઢીલું હશે તો એમાં તેલ વધારે ભરાય છે, એટલે એને બેટરને તમારે એ રીતે બેલેન્સ કરી લખવાનો. કોઈ પણ તમારી પાસે જે લોટ હોય અવેલેબલ એ.
અને હું ખાંડ ભૂલી ગઈ હતી, કારણ કે ખટાશ છે તે થોડા ગળપણવાળા આ હોય છે, તો એક નાની ચમચી ખાંડ છે. બધા મસાલાની સાથે તમારે ખાંડ એડ કરી દેવાની. હવે લગભગ બેટર સરખું થઈ જશે. તો ખાંડ નાખી છે તે એક વખત બરાબર આપણે મિક્સ કરી લઈએ. એકદમ પરફેક્ટ બેટર તૈયાર થઈ ગયું છે. જો હવે આ તમે પાડો તો સરસ પડશે આ રીતનું. તો તેલ થઈ ગયું છે અને આપણે એક વખત બેટર હલાવી લઈશું અને આ રીતના આપણે નાની નાની સાઈઝના વડા ઉતારશું. ગેસની ફ્લેમ અત્યારે મેં થોડી ધીમી કરી છે, પછી એવું લાગે તો તમારે એને ફાસ્ટ કરી લેવાની. લાસ્ટમાં હું તમને એક તોડીને પણ બતાવીશ અને ટેસ્ટમાં એકદમ મસ્ત બનશે. તો એકસાથે ઘણા બધા આવી ગયા છે. તો ગેસની ફ્લેમ થોડી વાર ફૂલ કરી લેશું, જેથી નીચે બેસે નહીં. તમે જુઓ તો એકદમ હલકા ફુલકા સરસ થઈ ગયા. હવે ગેસની મીડિયમ ફ્લેમ કરી નાખશું અને અંદર સુધી આપણે એને થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ચેડવી લેવાના છે, તળવાના છે. ચૌદસમાં જ આ બને છે અને દાળ અને લોટના મિશ્રણથી બનતા હોય છે આ વડા, અને થોડા ખટાશ અને થોડી ગળપણવાળા આ વડા હોય છે. તો આ રીતે આપણે એને ઉલટ પુલટ કરી અને તળી લેશું આપણે. મીડિયમ ફ્લેમ ઉપર લગભગ એકાદ મિનિટ જેવું થશે. તો એકાદ મિનિટ જેવું થયું છે અને તમે જુઓ તો વડા એકદમ સરસ બ્રાઉન થયા છે. હવે એને તળાઈને તૈયાર જ થઈ ગયા છે, તો આપણે એને લઈ લેશું. હું તમને લાસ્ટમાં એક તોડીને પણ બતાવું છું અને બિલકુલ તેલ નહીં ભરાય આમાં. તો એકવાર બેટર હલાવી અને સેમ પ્રોસેસથી બાકીના બધા જ આપણે તળી લેવાના છે. તો વડા બધા તળીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ સરસ રેસીપી છે. બહારથી તમને ક્રન્ચી અને અંદરથી તમને નરમ એકદમ સરસ વડા બનશે. જો રેસીપી ગમે તો ચોક્કસથી વીડિયો લાઇક અને શેર કરજો.